બાળકો કંઈક રોતા થઈ ગયા દોરા હાટોથી, પણ આ અમેરિકાનો દોરો એક જ ભાઈ લાવ્યા છે.
આ મળતો નહીં હોય ક્યાંય.
આ દોરો જાય ન મળે, અમેરિકાનો એક જ ભાઈ લાવ્યા છે. જો એ ઉડાડે પોતે લાવો લઈ જાય.
હા હા, પણ આ કપાતી જ નથી ને.
નહીં, આ પતંગ કોઈથી કપાય નહીં ભાઈ.
અને તો મિત્રો અમે આ છોડ્યું નથી, કારણ કે ભાઈ એક ને એક પતંગ જ સગે છે સવારની, કોઈ કાપી જ નથી શકતું. જો ભાઈ કોકની દોરી બુશ મારે છે હાથ છેડી. આપણે આખો ફિરકો ભરવો રેડી. એ અમારો સોરોમાં મિત્રો અમે ઓલાની હાથ છેડી કરી ત્યાં અમારી ઓલા કરી ગયા. રોંગભાઈ હવે આ ચડાવવું જ જોઈએ, કેમ લાગે?
સડાઈ ગયો, સડાઈ ગયો. બ્રહ્માસ્ત્ર સિવાય મજા નહીં ભાઈ.
ભાઈ દેવો સેણા જોર ગરમ આવી ગયા છે.
એમ તો હાથ ચડી કરી વધારી કોને
પાછી કરી. એ બસ, એ હવે બસ
એ બગડી જાય વિવલા ને કરી છે.
હા, એમાં નો ખાયેલા.
અરે તમે ખાધા નથી તો કોઈ. હા, તમે ટ્રાય મારો.
અને અહીંયા લંગર નાખવાની તૈયારી છે આમ કરતો. તો મિત્રો વિડીયો ચાલુ કર્યા પહેલા બધાને મહાદેવ હર. અને આજે તમને બતાવવાની છે અમારા ગામની મકર સંક્રાંતિ ખેર બતાવવાની છે અમારા ગામની. અને તો ભાઈ ખાસ તો આવા જુગાડ કર્યા છે અમે, દોરા ખૂટી ગયા.
દોરા ખૂટી ગયા, અમેરિકાથી દોરી લાવ્યા છે.
હા હા, સ્પેશિયલ અમેરિકાની.
સ્પેશિયલ અમેરિકાની દોરી છે.
ઓહો, એ આ કપાતી નહીં હોય કા?
કપાઈ નહીં આ દોરી.
વાહ ભાઈ. જો મિત્રો 2025 ની પતંગ ભાઈ કાંઈ ઘટે નહીં. આ છે અમારા ગામના મહારાજ. આ મજા આવી કે?
મજા આવે ને. આ પતંગનો લાવો જ એક બીજી તરહનો હોય છે.
હા હા
હા ભાઈ, તો એટલી પતંગ બાકી છે હજી.
અહીંયા નવા દોરા હોય છે,
જો ભાઈ હે
એટલી છે.
અહીંયા નત નવા દોરાના પતંગો તમને આ ધાબા પર જોવા મળશે. અમેરિકાના દોર એક આમાં નવો આવ્યો છે. એ જો આ દોરો, બાળકો કંઈક રોતા થઈ ગયા દોરા હાટોથી, પણ આ અમેરિકાનો દોરો એક જ ભાઈ લાવ્યા છે.
આ મળતો નહીં હોય ક્યાંય.
આ દોરો જાય ન મળે, અમેરિકાનો એક જ ભાઈ લાવ્યા છે. જો એ ઉડાડે પોતે લાવો લઈ જાય.
હા હા મિત્રો અત્યારે ટાઈમ થયો છે 1 વાગ્યો અને આ ભાઈ સગાવે છે હવારના, પણ આ કપાતી જ નથી ને.
નહીં, આ પતંગ કોઈથી કપાય નહીં ભાઈ.
જો ભાઈ. અને જો મિત્રો અમે આ છોડ્યું નથી, કારણ કે ભાઈ એક ને એક પતંગ જ સગે છે સવારની, કોઈ કાપી જ નથી શકતું.
આ બધી સ્ટોકમાં પડી છે ભાઈ.
હા, આ છોડી જ નથી ને.
બધી નહીં નહીં ભાઈ, બધી પડી છે અમને.
હા જો ભાઈ, અને હવે સડ્યા છે ફાઇનલી 2025.
લપેટમાં આવી છે. હા
અને જુઓ અમે છે અમારા ગામની બારો બહાર, આ તળાવ છે અમારા ગામનું અને આ બધી વાડિયું છે અને બધા પતંગ સગાવે છે. જુઓ આ બાજુ પણ. અને જુઓ ભાઈ પ્યાસ લાગી ગયો છે, લાગી ગયો.
હા, લાગી ગયો ભાઈ.
ઓલા ધાબા હારે લાગ્યો છે, ઓલા પણ સગાવે એની હારે.
નહીં નહીં,
એ નથી લાગ્યો.
ગાંઠ આવી છે, ગાંઠ આવી છે.
હાલો વેટવો ગયો.
એ આપણું ગયું મિત્રો, ઓલા કાપી ગયા છે અમારું.
હાલે વીટે મારે કીધા હાલે.
ભાઈ જુઓ એ ભાઈ છે ગમે એની કપાય ભાઈ રાયડું નાખે, પતંગ તો એ સગાવતાય નથી.
આમાં નાખી દીધો હોય છે.
કેવા લૂંટતા નથી એલા. અને ભાઈ વિડીયોમાં રહેતો ભાઈ, આગળ આગળ તમને બધું બતાવવાનું છે ભાઈ, બહુ મજા આવશે. જો ભાઈ ઓલા ધાબા વાળા બહુ હવા કરે છે, તો આગળ એનું કાપી નાખું ને રોંગ ભાઈ.
અરે કાપી નાખી ભાઈ.
હા હા ભાઈ, કાની બંધા એટલી વાર છે, ઓલા જ ચડાવી હોત દીધી છે રાજભાઈ. અને જો ભાઈ ઓલી પતંગ અમે ઉતારી લીધી છે, કારણ કે ભાઈ કોઈ કાપી જ નથી શકતું. તો અહીંયા હવે આ જથ્થો છોડે છે આ ભાઈ, બીજી બાંધવી ને હવે.
હા ભાઈ પૂરી તો કરવી પડશે ને ભાઈ.
બધી લે ભલા માણસ.
પટ્ટા એમ છે કાં બતાવી તો. જો મિત્રો પટ્ટા કાંઈ ઘટે નહીં એવા છે.
હજી ભાઈ બીજી 50 પતંગ ઘરે પડી છે.
હા હા હા
આ જાવ દે ને તો ભાઈ નો દેખાય દેડકાની હો.
એ નહીં, વ્હાઈટ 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 દેખાય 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 નહીં ને એ સારું.
રાત હાંજે બહુ સારી લાગશે.
મિત્રો અમારું ઓલા એ કાપી નાખ્યું છે. અને એ બહુ ભી પડે તો આપણે આ ચડાવવું ને.
તો આપણે આ પતંગ ચડાવવાની છે, એને આટો જ રાખ્યું છે.
હા બહુ ભી પડે તો ઠીક, હાલો વાંધો નહીં, હજી તો એની વાર છે કાં.
હા, ભીમ પડે તો. હા,
ઓલા આગળ રહી જા કાન પાસેથી.
અને બીજી પતંગ ચડાવી દીધી છે
એટલે આ ટાંકામાં ભૂત.
મિત્રો. ઓલા હારે લાગી ગયું છે પેસ.
હાલો તૈણે લાગી, તૈણે ભેગા હતા, તૈણે લાગી.
હાલો જો ભાઈ તમને બતાતી હોય ખબર નહીં, ત્રણેય આપણું ગયું હે. ઓહો વાહ મિત્રો ફાઇનલી કાપ્યું છે ઓલાનું.
ભાઈ કાપી હો ભાઈ ફાઇનલી. ઓ ફાઇનલી.
આ દોરી છે કોબરા એમ કઈ ગઈ.
કઈ શું છે આ દોરીનું નામ બાલા?
કોબરા, કોબરા દોરી છે કોબરા.
કોબરા. વાહ ભાઈ વાહ. જો મિત્રો આ કોબરા.
ડબલ કલર you
જો ભાઈ કોકની દોરી બુશ મારે છે હાથ છેડી. એ લ્યો વીટવો વીટવો ફિરકી વીટવી લ્યો.
તું અહીંયા આમ તો નોખો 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 નોખો.
આ લાટ છે કા?
એવું નથી ભાઈ, આ પંખીને પગમાં ન આવે ને એટલે ભાઈ વીટવે છે. આ ભાઈ દિલના દાતાર છે પાછા.
હા એ તો અમને ખબર છે હો ભાઈ. ભાઈ બુશ મારવાનું કરી હતી દોરી.
હા આને વીટવાનું છે આગળ આપણે હવે પાછી.
ભાઈ જો ભાઈ કેટલી છે.
અહીંયા હોય તો
હાલો આવી ગઈ.
હાલો હાલો.
આપણે આખો ફિરકો ભરવો રેડી. મારો ગાઈડ
કલર you.
આ એગલ નહીં રાખતો હારી છે વિલા
હારી છે એલા મસ્તીની. જો ભાઈ કલરે કલરની ફિરકી નહીં જોઈ હોય તમે, ત્રણ કલર ભેગા કર્યા છે, હજી ભેગો કરવો ને હવે સકાવવો નથી, રેડી લૂંટવો છે.
ના ભાઈ હજી કરવાનું છે.
અને જો આ અમારે છે એ સ્પેશિયલ છે કાની બાંધવાનું. અને જો આ બધું વાગે નહીં, નહીં આ તો પટ્ટામાં કા ચોટાડવાનું.
સોટાડવાના. હા ડોક્ટરી કરવાની એને કહેવાય.
અને જો આ વાગે નહીં ડોક્ટરી.
લાલ આઈ
ઓય લાલા,
એ અમારો એ અમારો સોરોમાં
ઓય લાલા, આમ નો એ તો ખરો ભાઈ.
એ અમે અહીંયા કોક નું સોરીએ,
એ બાંધે બાંધ, ઓલાને કે બાંધે.
આપણું બૂચ મારી જઈએ. મિત્રો અમે ઓલાની હાથ છેડી કરી ત્યાં અમારી ઓલા કરી ગયા.
વિશાલ
રોંગભાઈ હવે આ ચડાવવું જ જોઈએ, કેમ લાગે બ્રહ્માસ્ત્ર?
સડાઈ ગયો સડાઈ ગયો. બ્રહ્માસ્ત્ર સિવા મજા નહીં ભાઈ.
મિત્રો હવે આની સિવા નહીં મજા આવે ભાઈ. હવે અમારું બધા બહુ કાપી જાય છે, તો હવે આ અમેરિકાની સ્પેશિયલ ચડાવી દઈ.
ફાઇનલી ભાઈ શકી ગયો.
હા હો ભાઈ બ્રહ્માસ્ત્ર ચડી ગયું છે ઉપર, અને હવે લગભગ કોઈ નહીં કાપી શકે આપણું, કેમ લાગે?
હા ભાઈ હવે કોઈ નો કાપે કે ભાઈ.
આ દોરી ક્યાંથી લાવ્યા મયુરભાઈ? બીજું જો ઘરે?
અમેરિકાની દોરી છે ભાઈ, અમેરિકાથી લાવ્યા અમે. અને આવી ક્યાંય મળે નહીં તમને.
બરોબર. હા, ન મળે.
હા, આમાં લાગવગ કરવી પડે, નકર ન મળે.
આ કલરિંગ કરિંગ પાય લાગી આમ તો.
હા, અરે આમાં લગભગ 50 કલર છે, 50 કલર.
કેટલા કલર છે ભાઈ?
અને અમુક કલર તો તમને ખબર નામે નહીં આવડતા હોય. જો ભાઈ ઓલી પતંગને સગાવવી ન પડે, એની હાથે સગા કરે. અને અહીંયા લંગર નાખવાની તૈયારી છે, આમ કરતો. મિત્રો આ તો હવાઈણ હોય, બાકી આવો કાંઈ શોખ છે નહીં પતંગ સગાવવાનો ને એવો કાંઈ. હા, એવો બધો શોખ હતો પણ પૂરો થઈ ગયો. તો આ તો બધી હવાઈણ કરીએ અમે અને મોજ કરીએ. દીતો કાઢવો ને ગમે એમ કરીને. ભાઈ જેવો સેણા જોર ગરમ આવી ગયા છે તો આ જુગાડ કરવાનો છે. આ ભાઈ આ ધાબામાં ભાઈ ક્યાંય લીહણી નથી તો નીચે જવું પડે.
ભાઈ
એટલે
ભાઈ દસક જણા છે પણ કોઈ નીચે જવાનું નામ નથી લેતા, પછી જુગાડ કરવાનો છે દેશી.
કેમ થાય, આવી જાય કે?
આવી જ જાય ને ભાઈ, આપણે કાઠીવાડી થોડા મોડા પડી.
હા, પાછી કરી. એ બસ, એ હવે બસ.
ઘડીક થઈને ભાઈ,
મિત્રો ઓલા મેકતા જ નથી કોઈને. અને અહીંયા આવે છે સૂતર ફેણીને એવું બધું આવે છે.
બસ બસ ભાઈ આવી જાય.
આડી તમને બતાવું શું શું છે. ઓલા ભાઈ જતા હતા ઊભા રાખ્યા એને.
તો ભાઈ આમાં બધો જુગાડ આવી ગયો છે, આમાં બધું ખાવાનું છે.
હા હા હા, વાહ. એ હવે બસ હો.
હવે ના
જો ભાઈ આમાં બધી દોરી પીડી છે, હાથ છેડી.
મયુર શેણા લઈ લે.
અને જો ફાઇનલી અહીંયા
એ બાપુ એમાં નથી નાખવો.
નહીં, એમાં હોય.
નહીં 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 નહીં, એ બગડી જાય. વિવલા આને કે શેણા નાખે ભૂંગળા.
આ એમાં નખાયેલા
અરે તમે ખાધા નથી તો કોઈ દી. હા, તમે ટ્રાય મારો,
એ બધું બગડી જાય કા.
નો બગડે એલા.
બાપુ ભાઈ બધું કઈક ભેગું કરવાના છે હવે.
હું છે તમને બતાવું. સેણા જોર ગરમ અને આ કંઈક ભૂંગળા છે અને આ સૂતર ફેણી
ખાઈ લો જો બાપુ એ બનાવ્યું છે. બાપુ કેવું છે?
લાજવાબ, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ.
આમ ચાખો ચાખો તરીકે કેવું
કોથમરી બોથમરી સાથે.
જામી ગયું. વાહ,
ભાઈ? હું ખાઈ લઉં નકરમાં ખોટી જાય. સૂતર ફેણી ભાઈ નીચે નાખી છે. હા બાપુ એ એક નંબર બની.
એક નંબર બને, લાજવાબ.
લા જવાબ ભાઈ, લા જવાબ બાપુ બનાવ્યું છે.
આ ક્યાં છે ઓલા?
ઓલે પણ ઓલા આડી છે, બેલા આડી.
ભાઈ મફતની હતી કા, લાવા થોડી દેવાય. મિત્રો ઓલો ગયો છે પતંગ લેવા કોકની એવી.
અમે લોકો કાની બાંધવાની તૈયારી કરી છે નવી પતંગોની હવે પાછી.
અરે આપણો દોરો જોડી ગયો એટલે સીધે સીધે ઉડવાનું મળે.
બસ ધીમે ધીમે થઈ જાવે.
હાલો હાલો, એ
તો ભાઈ આ પતંગ પકડ્યો એ કોકનો છે,
આમાં નાખ, કેસરીમાં નાખ.
આમાં ડાયરેક્ટ બાંધી ગયો.
હા
આ નકરો ગોથા જ મારે, આ થોડોક પડી જાય.
એ વાંધો નહીં, વાંધો નહીં, ગોથા જ મારે.
એ જ મજા આવશે.
એ કાકા એ પડે એમ છે હો, પડે એમ છે ઈ. ભાઈ આદી નથી સમજતા આવડા.
એ પતંગ લઈ લે, પતંગ વિવેક, એમાં પતંગ છે.
તો મિત્રો આવી હોય કે અમારી ગામડાની ખીહર, અને હવે કાંઈ ખીહર જેવું રૂજ નથી. અમે કાંઈ લાવ્યા જ નતા પતંગ, દોરો, ફિરકી કાંઈ લાવ્યા જ નતા, પણ આ તો બધું ચાલુમાં લઈ આવ્યા હતા, મન થયું હતું તે. અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આના પછીના વિડીયોમાં કંઈક નવા લોકેશન ઉપર. તો જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ.